લાઈટ મારવા આવી ગયા હે. એમાં એવું હે, થોડુંક કાજલ ને હમણાં બાંધેલ હતી ને થોડોક રખો થાય છે હાલવામાં. ટૂંકમાં ગાડી છે ને, રેવાલવાળી ગાડી છે ને, ચાલ ભૂલાઈ ગઈ છે, ગેરેજ વયો ગયો. હા ગાંડી, હજી આમ આગળ જવું છે બીજા મારા વળી આપણી જૂની વાડી હતી ને થોડેક સુધી જાય આમ આગળ. ઓલા ઝાડવા દેખાય ને આપણી જૂની વાડી છે, ત્યાં સુધી જાય. અહીંયાથી ને ઘરે વરવું એટલે થોડીક વાર પછી હમણાં જઈને બતાવું. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં આગળ, અને તાતા તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો ને ઠાવકી કોમેન્ટ મારી દેજો કે કાજલનું કેટલું લોહી ચડ્યું એ તમને ઘણી દેખાડી દઉં થોડીક વારમાં બાંધી એટલે. હાલો બાય બાય. કાજલને જો પછી ઘર કરાવવા આવી હું નીકળ ભાઈબંધ આવી ગયા હતા તો ઊભો રહી ગયો હતો જરાક, પછી વેરું આવ્યું એવું યાદ આવ્યું નહીં લોકમાં. એવું એ ગાંડી માંથી ઓલી કૂતરી બેઠી છે ને તાપીને બેઠી છે ઘોડીને વાહે છૂટવા. બીજા બે ત્રણ કૂતરા હે બધા, આજ બે ને તો ચડાવી દીધી માથે ઘોડી. કાજલને કીધું જવા દે, બેની માથે ચડાવી દીધી હતી. તાતા ઘરના નીકળી જાય ઠેકડા મારતા. કટકીમ હે બાકી આપણી કાજલનો. સવાર બેટો નારું તલુ આવેલા હે ફરતે. આપણે ધીરે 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 વયા જાય, કેમ કે આમાં વિડીયોનું હોય બધું હાલે દેખાણું તોય તમને જરાક. હમણાં આંકી નથી ને જરાક માથોડ થઈ જાય તો બધું હાથમાં ના રહી. આગળ હે હે જયો ફટકી હે ગાંડી.
હે હા, આકલ ના નાખવા દો, આકલ નાખા તો કાન વાહે આવી જાય. હા ગાંડી, બસ કાંઈ નતો કેતો. હા એમ હાલી જા, બધાને જોવાની મજા આવે. કાજલ એકવાર કાન એમ કરી દે એટલે આ બધા હાલ સબસ્ક્રાઈબ કરી દે એમ નહીં આગળ. હાલ હાલ હારી કોમેન્ટ માર દે. કાન અડાડ, એ પાછળ નહીં આગળ. હા એમ, હા બેટો વાહ. હાઈકી નથી ને મૂર્તા એટલે હમણાં હે ને થોડુંક દાખલો પડાય હે, બીજું કાંઈ જાજુ હે નહીં. કાન હોરી એટલે કાન હોરી. વાહ. હાલો હવે થોડુંક જ છેટું રહ્યું ને, હવે અહીંથી જાહે ને રમતી વહી જાહે. એટલે રમતી હોય એટલે તો મોરું ફોન હાથમાં ના રહી. ડાબલા હે ને હમણાં બહુ ગાજતા નથી, હમણાં હાંકતા નથી ને બહુ. આ ઝીણી જોઈ લે ઢીલે ચોકડે વહી જાય, નકર ઝીણી રેવાલમાં હતાણ ચોકડે હલે. પણ આપણી ઘોડીને એમ કાંઈ નબરે, નવો માટી આવીને ચડી જાય તો હાલી જાય. હમણાં મારી એવાણી વધારે થઈ ગઈ, બીજા વખત ઓછી હાલે. અને જો કે આપણે બીજા કોઈને દેવાની થતી નથી, બે ભાઈઓ બાકી બાકી ત્રીજો માટી કોઈ હાંકવા સારું નહીં. બાકી આ ફોટા બોટા પાડવા આવ્યા હગવાલા, એટલે ના ના કઈ હગી. કોક પછી યુટ્યુબ વાળા કોઈ આવે આવે કરે તો એવા ના ના કહી શકીએ આપણે યુટ્યુબ ફેમિલી વાળાઓને. કાં કાજલ ચડવા દે ને કે નહીં ચડવા દે? ના જ પાડે અમારી કાજલ ભાઈ. રોગે રોગું કોણ બર કરે. હમણાં આવીને તે પછી શીખી ગઈ વધારે. બાંધેલો હોય ને બાપા બહુ આખો ના દે, એમ કે બાંધી ભલે ને થઈ હોય, અને એને આટલું જોતું હોય. જો કે હાલવાની નહીં મજા આવે, તો બાંધી રાખે ને એટલે થોડોક દાખલો પડે, બાકી નકર આ બધું હાથમાં ના રહીએ એનું શું કરવું. હવે બધું સેટિંગ આવ્યું થોડું. રમે તો એક હાથે નહીં, બે હાથ હોય ને તો રમે હરખી. તો તમને બતાવવા, પણ હવે એક હાથે સેટિંગ આવે નહીં. હા જરાક વધારે ઓલું કરીને તો જો આપણો આ હેઠો આવી ગયો. હેઠો હાથ એમને એમ ઠેકાડી દે મને, હેઠો ને તોરિયો બોરિયો, હું માથે બેઠો રહું. જેમ કાન હોરી કેમ ચોટાડી છે, જય વાત સાંભળતી જાય, હું બોલું નહીં. જો પરબર કાન પાછળ આવી જાય.
આપણે તલ હે, કાલ મજૂર આવે ને દવા. હાલો તો હવે આ બધું ગોલાયું હે, હવે ઘર આવી ગયું એટલે હવે થોડાક ઈ ડિસ્કાઈ કરે હે. જો જો જ્યાં બધા ડિસ્કો થતો જાય હે ને, કાનહોરી ચોટાડી આપણે એના સામું જોઈને વાતું કરતા હોય ને એટલે એ જરાક પાછળ કરી જાય. આપણે એમને ભાઈ આવે ને તો હરખી કાન, જો હવે હરખી રાખી નહીં આવી. હાલો તો એ હવે કાનહોરી ચોટાડ્યા રાખવાની હે, એને કંઈ ધંધીનો હે નહીં. હાલો તો હવે બાય બાય.